નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. આપનું સ્વાગત છે Astro TV Gujarati પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 20/6/2024. આજનો દિવસ સંભાળીને ચાલજો. અકસ્માત થવાના યોગ છે. તંદુરસ્તી બગડવાના પણ યોગ છે. વાદ વિવાદની જગ્યાએથી દૂર રહેશો. પરિવારની અંદર પણ વાદ વિવાદ થઈ શકે છે. ધનની હાનિ પણ થઈ શકે છે. કેરિયરની અંદર પણ સાવધ રહી કામ કરશો, તકલીફ આવી શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપે પીળી વસ્તુઓનું દાન કરવાથી સારા પરિણામની પ્રાપ્તિ કરી શકો છો. યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થવાની છે. ધન પણ સારું મળવાનું છે. કેરિયરની અંદર પણ સફળતા મળવાની છે. નાનકડા પ્રવાસનું આયોજન પણ થઈ શકે છે. પરિવાર તરફથી પણ સારી ભાવના અને સારી મદદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે સફેદ કલરના કોઈ પણ વસ્ત્ર અથવા મીઠાઈનું દાન કરશો તો સારું પરિણામ મળી શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. આજે આપને દરેક જગ્યાએથી સફળતા પણ નથી મળવાની અને નિષ્ફળતા પણ નથી મળવાની. ધનની પ્રાપ્તિ થવાની છે. ખર્ચ ઓછું રહેવાનું છે. દરેક જગ્યાએથી યશમાનની આશા રાખશો નહીં. પરિવારની અંદર પણ તકલીફ છે. મિત્રોમાં પણ તકલીફ છે. કેરિયરમાં પણ ફરી સાવધ રહેશો. આજનો શુભ રંગ છે લીલો. આજે આપે મગમાંથી બનેલી કોઈ પણ વસ્તુનું દાન કરશો તો સારા પરિણામો મળી શકે છે. આજનો દિવસ ઘણો જ સારો છે. માનસિક તંદુરસ્તી અને શારીરિક તંદુરસ્તી બંને સારી રહેવાની છે. ધનનું આગમન પણ સારું રહેશે. પરિવાર તરફથી સહકાર મળવાનો છે. કેરિયરની અંદર સાવધાની રાખશો. અજાણ્યા વ્યક્તિઓથી બચશો. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપે નિર્ધન વ્યક્તિને ધનનું દાન કરશો તો સારા પરિણામની આશા રાખી શકો છો.
સિંહ રાશિના જાતકો માટે માનસિક ચિંતાઓ વધી શકે છે. કામમાં નિષ્ફળતાઓ મળી શકે છે. પરિવારની અંદર તકલીફ થઈ શકે છે. મન દુઃખ થઈ શકે છે. મિત્રો સાથે પણ મનમેળ ઓછો રહેશે. કેરિયરની અંદર પણ સાવધાની રાખશો, તકલીફ થઈ શકે છે. અજાણ્યા વ્યક્તિઓ તરફથી પણ તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપે ગોળ અથવા ગોળમાંથી બનાવેલી વસ્તુઓનું દાન કરશો તો સારા પરિણામોની પ્રાપ્તિ કરી શકશો. આજે દિવસ શુભ છે. દરેક જગ્યાએથી શુભ સમાચાર મળશે. અજાણી વ્યક્તિ પણ આપને લાભ કરી જશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ છે. કેરિયરની અંદર સારી સફળતા મળશે. પરિવારનો પણ સારો સાથ મળશે. દરેક જગ્યાએથી સારા સમાચાર તેમજ મોબાઈલ અથવા તો ટેલિફોન મારફત પણ સારા સમાચાર મળી શકે છે. આજનો આપનો શુભ રંગ છે વાદળી. આજે આપે વાદળી કલરના શાકભાજીનું દાન કરશો તો ઘણા સારા પરિણામની પ્રાપ્તિ કરી શકશો. આ રાશિના જાતકો માટે દિવસ ઘણો સારો છે. હરવા ફરવાના યોગ બની રહ્યા છે. યાત્રા પ્રવાસે જવાના યોગ પણ છે. ધાર્મિક કાર્યોમાં સામેલ થવાશે. ધનની હાનિ છે નહીં. ધનની પ્રાપ્તિ સારી થવાની છે. મિત્રો સાથે પણ મનમેળ રહેશે. પરિવાર સાથે પણ મનમેળ રહેશે. સરકાર તરફથી લાભ થવાનો છે. ભાઈ ભાંડુ તરફથી પણ લાભ થવાનો છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપે દૂધમાં બનાવેલી કોઈ પણ વસ્તુનું દાન કરશો તો સારા પરિણામો મળવાના છે. આ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. પરિવારની અંદર મનમેળ સારો રહેશે. દરેક જગ્યાએથી સારા સમાચારો મળી શકે છે. આજે ધનની પ્રાપ્તિ સારી રહેશે. પરિવારની અંદર મનમેળ સારો રહેશે. કેરિયરની અંદર પણ સફળતાઓ મળશે. આજે આપનો શુભ રંગ છે મરૂન. આજે આપે કોઈ પણ તીખી વસ્તુનું દાન કરશો તો સારો લાભ પ્રાપ્ત કરી શકો છો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. સાચવજો, વાહન ધીમે ચલાવજો. વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન કરી શકે છે. કેરિયરમાં પણ નુકસાન થઈ શકે છે. ધનની હાનિ પણ થઈ શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. દરેક જગ્યાએ સાવધ રહીને કામ કરશો તો આજે તમે બચશો. આજનો શુભ રંગ છે પીળો. આજે આપે નાના બાળકોને મીઠાઈ આપવાથી સારા લાભની પ્રાપ્તિ કરી શકશો.
મકર રાશિના જાતકો માટે માનસિક ચિંતા વધી શકે છે, મૂંઝવણો વધી શકે છે, કામોની અંદર મુશ્કેલીઓ આવી શકે છે. કેરિયરની અંદર સફળતા તો છે જ, પણ સાવધ રહેશો. પરિવાર તરફથી લાભ મળવાનો જ છે. આર્થિક બાબતે થોડી તકલીફ થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે કાળો. આજે આપે દવાઓનું દાન કરશો તો સારા પરિણામની પ્રાપ્તિ કરી શકશો. આ રાશિના જાતકો માટે દિવસ ઘણો સારો છે. પરિવાર તરફથી લાભ થવાનો છે. ધનની પ્રાપ્તિ પણ સારી થવાની છે. કેરિયરમાં પણ સારો લાભ થવાનો છે. દરેક જગ્યાએ લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે નારંગી. આજે આપે કારીગર વર્ગને મદદ કરશો તો સારો લાભ થવાનો છે. મીન રાશિના જાતકોને આજનો દિવસ ઘણો જ શુભ છે. દરેક જગ્યાએથી સારા સમાચાર મળવાના છે. ધનની સારી પ્રાપ્તિ થવાની છે. યશમાન પ્રતિષ્ઠા મળવાના છે. કેરિયરની અંદર પણ લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે લાલ. આજે આપે બ્રાહ્મણને દાન આપવાથી સારા પરિણામની આશા રાખી શકો છો.